માતાજીએ મને બે દી તો એમને હુવા જ ન દીધો. હું આમ આખી રાત તો વિચારમાં ને વિચારમાં આમ હુવા નહોતા દેતા. ઘડીએ પડીએ આમ જગાડે, ઘડીએ પડીએ એમ જગાડે જગાડે. એટલે એ તરત એક રાતે સપનામાં આવીને એને એમ મને બોલ્યા.
જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને તમારા બધાનું મારી YouTube channel Dhaval Agravat vlogs પર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું અમારા સિહોર ગામે બિરાજમાન આંબલીવાળા મેલડીમાંના, ધોબી ધોળના મેલડીમાંના. આજના વિડીયોમાં આપણે માતાજીના દર્શન કરવાના છે, સાથે સાથે માતાજીનો જે પણ કાંઈ વર્ષો જૂનો રોચક અને રસપ્રદ ઇતિહાસ છે એ જાણવાનો છે. મિત્રો, માતાજીએ અહીં સ્વયં લીમડાના ઝાડમાં દર્શન આપેલા છે, તો માતાજીના એ મુખના દર્શન પણ હું તમને કરાવવાનો છું. તો આજનો મારો આ વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. તો ચાલો હવે આપણે અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ અને માતાજીનો ઇતિહાસ જાણીએ.
ધોબીધોળના મેલડીમાંના આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો માતાજીનું આ મંદિર અંદાજે 101 વર્ષ જૂનું છે. મેલડીમાંનું આ મંદિર સિહોર ગામથી ગૌતમેશ્વર તરફ જતા રસ્તામાં ગૌતમી નદીને કાંઠે અને ધારનાથ મહાદેવની સામે આવેલું છે. વર્ષો પહેલાં ધોબી પરમાર પરિવારના વડવા અહીં નદીમાં કપડાં ધોવા આવતા અને હાલમાં જે જગ્યાએ માતાજીનું મંદિર છે ત્યાં ટેકરી ઉપર કપડાં સૂકવતા, પણ અવારનવાર કપડાની ચોરી થઈ જતી અને કોઈના મોંઘા કપડાનું વળતર ન ચૂકવી શકતા. એ વખતે દેવી પૂજક અહીં બકરા ચરાવવા આવતા. ધોબી પરમાર પરિવારના વડવાએ દેવી પૂજકને આ વાત કરી એટલે એમણે પરમાર પરિવારના વડવાને મેલડીમાં આપ્યા અને પરમાર પરિવારના વડવાએ કપડાનું રખેવાળું કરવા મેલડીમાંને અહીં બિરાજમાન કર્યા અને ત્યારથી કપડાની ચોરી થતી બંધ થઈ ગઈ અને ત્યારથી પરમાર પરિવાર માતાજીને ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસથી પૂજે છે. હાલમાં પણ જે કોઈની કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ કે ચોરાઈ ગઈ હોય તો માતાજીની માનતા રાખવાથી તે પાછી આવી જાય છે અને આજે અઢારે વરણ માતાજીના દર્શને આવે છે અને મા પોતાના શરણે આવતા દરેક ભક્તની મનોકામના પૂરી કરે છે. મંદિરની નજીકમાં આંબલીનું વર્ષો જૂનું વૃક્ષ આવેલું છે, જેના લીધે મેલડીમાં આંબલીવાળા મેલડીમાં તરીકે પણ ઓળખાય છે.
આજની તારીખે પણ કોઈ પણ જ્ઞાતિ દ્વારા કોઈ પણ પ્રકારની ચોરાયેલી વસ્તુની માનતા રાખવામાં આવે તો તેઓના પણ કામ તાત્કાલિક થઈ જાય છે અને ચોરાયેલી અથવા ખોવાયેલી વસ્તુ પરત મળી જાય છે. જેથી બધી જ્ઞાતિનો માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે.
સિહોર નગરપાલિકામાં અમે કર્મચારી છીએ, આપણામાં વોટર વર્ક્સમાં નોકરી કરીએ છીએ અને અહીંયા બેઠા હોઈએ અમે અવરનવર. પછી આમાં મારા દીકરી બાબતની પ્રોબ્લેમ હતો, ઉધરસ થતી બહુ હતી છે અને માતાજીને વિનંતી કરી કીધું કે માને કીધું ઉધરસ મને મટાડી દે. અને આ ભુવા છે એને મને કીધું કે ભાઈ શ્રીફળ માની દીજીએ એટલે તારે બધું કામ થઈ જાય. માતાજીએ મને બે રીતે એમને હુવા જ ન દીધો. હું આમ આખી રાત તો વિચારમાં ને વિચારમાં આમ હુવા નહોત દેતા. ઘડીએ પડીએ આમ જગાડે, ઘડીએ પડીએ એમ જગાડે જગાડે. એટલે એ તરત એક રાતે સપનામાં આવીને એને એમ મને બોલ્યા કે તારે મુખ જોવું છે માતાજીનું? મેં કીધું બા માને મારે હું મુખ જોઈને કરવું છે, તારી દયા હોય તો મારે બધું મુખ જ છે કીધું. હું મારે બીજો કોઈ પ્રશ્ન નથી, એક મુખ મારે નથી જોવું કીધું. તો એ કે તારે નહીં મુખ જોતું ને આ ત્રણ લીમડા જોઈજે, તું સવારમાં વહેલા જાજે અને અગરબત્તી કરી દે, તું એક પડીકો લેતો જાય, ત્યાં સુધીની વાત થઈ. બરોબર, અગરબત્તી કરી સવારમાં મેં એકલા એકલા લીમડા તપાસ્યા ત્યાં તરત મને અહીં દેખાડ્યું ઓટોમેટિક.
મિત્રો, મેલડી માતાજીના મંદિરની નજીકમાં જ આ લીમડો આવેલો છે અને આ લીમડામાં જ આપણને સાક્ષાત મેલડી માતાજીના મુખના દર્શન થાય છે. મિત્રો, મેલડી માતાજીના મંદિરની નજીકમાં જ આ 101 વર્ષ જૂનું આ આંબલીનું વૃક્ષ આવેલું છે અને જેના કારણે આ મેલડીમાં આંબલીવાળા મેલડીમાં તરીકે પણ ઓળખાય છે. અત્યારે તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ ગૌતમી નદી છે, જ્યાં ધોબી પરમાર પરિવારના વડવા વર્ષો પહેલા કપડાં ધોતા અને સામે તમે જે જગ્યા જોઈ રહ્યા છો એ જગ્યાએ કપડાં સુકવતા અને હાલમાં ત્યાં માતાજીનું બિરાજમાન છે. મિત્રો, જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે બને એટલો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Dhaval Agravat Vlogsને સબસ્ક્રાઈબ કરી લેજો.